શું તમારી તલની chikki કઠણ કે ચવળ થઈ જાય છે, બન્યા પછી એકદમ ચીકણી લાગે છે? તો એક વખત આ રીતે તમે બનાવશો ને તો દાંત વગરના પણ ખાઈ શકે એટલી સોફ્ટ બનશે અને બજાર જેવી ખાવામાં એકદમ સોફ્ટ નરમ લાગશે. તો એક વસ્તુ આપણે એવી ઉમેરવાની છે જેનાથી chikki એકદમ સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો કે કેટલી પતલી પાપડ જેવી છે. અને ખાસ વાત ફ્રેન્ડ્સ એ છે કે આજે આપણે વણ્યા વગર જ ઓછી મહેનતમાં ઘણા બધી chikki બની જાય અને એ પણ બજારમાં માર્કેટમાં મળતી, જે બાળકોને પણ ભાવશે અને ઘરના બધાને જ ભાવશે. તો વીડિયો સ્ટાર્ટ કરવાના પહેલાં તમે જો મારી ચેનલ પર પહેલી વાર હો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો પૂરેપૂરો જોજો, વીડિયો સારો લાગે તો એક લાઇક ચોક્કસથી કરજો. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો આપણે આજે chikki બનાવવા માટે પરફેક્ટ મેઝરમેન્ટ રાખવાનું છે. તો એક વાટકો હું તલ લઈ લઉં છું, વ્હાઈટ તલની chikki બનાવશું એટલે વ્હાઈટ તલ લઈશું અને જે વાટકાનું આપણે તલનું માપ લીધું છે તેનો જ આપણે ગોળનું માપ લઈ લઈશું. તો પહેલાં આપણે તલને સારા એવા શેકી લઈશું. શેકશું એટલે એકદમ સારા એવા નરમ અને ફૂલેલા તલ થઈ જશે. એટલે આપણે ધીમા ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ માટે એને શેકી લઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની, ધીમા ગેસ ઉપર જ આપણે શેકી લઈશું એટલે એકદમ સારા એવા ગોલ્ડન કલરના થઈ જશે અને પછી આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે જેનાથી તલ એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આપણે એને રાખી મૂકશું. ઠંડુ થઈ જાય ત્યાં સુધીમાં આપણે એને ચાસણી તૈયાર કરી દઈએ. તો જે પેનમાં આપણે શેકા છે તે જ પેનની અંદર આપણે બે ચમચી દેશી ઘી એડ કરી દઈશું, જેનાથી ચીક્કીમાં એકદમ શાઇનિંગ આવશે અને આપણી chikki એકદમ સોફ્ટ બનશે. તમારે જો ન નાખવું હોય ઘી તો તમે સ્કીપ કરી શકો છો. હવે ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે એક વાટકો દેશી ગોળ નાખી દઈશું. આમાં આપણે ચોક્કસ ગોળ ચીક્કીનો લેવાનો જરૂર નથી, જે નોર્મલી આપણે ગોળ ઘરે ખાતા હોય તેનાથી જ આપણે chikki બનાવવાની છે. તો સ્ટેપ બાય સ્ટેપ તમે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો વીડિયો જોજો, જેનાથી તમને આ મેથડ આખી સમજમાં આવી જાય. તો આપણે ધીમા ગેસ ઉપર જ આ રીતે ગોળને મેલ્ટ કરી દેવાનો છે. ખાસ વાત ફ્રેન્ડ્સ એ છે કે તમારે ગોળની પાય કઈ રીતે લેવી અને તમને સમજ કઈ રીતે પડે તે હું આમાં સમજાવી રહી છું. જો એકદમ સારા એવા ફ્લફી ફૂલેલા ફૂલેલો ગોળ આપણો થઈ ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે અડધીથી ઓછી સોડા, ખાવાનો જે નોર્મલ સોડા છે તે નાખવાનો છે, તેનાથી આપણી જે chikki છે ને એકદમ નરમ બનશે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને બે મિનિટમાં આપણે એને મિક્સ કરી દઈશું. ગેસ બંધ કરીને પછી જ મિક્સ કરવાનું છે, તેની ખાસ વાત ધ્યાન રાખજો, એટલે આપણો ગોળ એકદમ ફ્લફી થઈ જશે. તો હવે આપણે જે તલ છે તે એડ કરી દઈશું. આ બધી પ્રોસેસ આપણે ગેસ બંધ કરીને જ કરવાની છે, નહીંતર પછી આપણી જે ગોળની પાઈ છે તે એકદમ કડક થઈ જશે. તમે જો સોડા નાખો ને એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. હવે આપણે સારું એવું મિક્સ કરી દઈશું અને આની અંદર આપણે હજુ એક વસ્તુ ઉમેરવાની છે, જેનાથી આપણી જે chikki છે ને એકદમ બાજાર જેવી જ લાગે. તો અહીંયા આપણે પમ્પિંગ સીડ્સ નાખી દઈશું. ગુજરાતીમાં કોળાના સીડ્સ બીજ કહેવામાં આવે છે. અહીં તમે ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. હવે સારું એવું મિક્સ કરી દઈશું. હવે ખાસ વાત એ છે કે આપણે આને વણવાની નથી, એટલે હું તમને એક મેથડ સમજાવી રહી છું, એક સિક્રેટ વસ્તુ. જે આપણે એક પ્લાસ્ટિકની બેગ લેવાની છે, તેની ઉપર ઘી અથવા તેલ લગાવી દેવાનું છે, જેનાથી જે ચીક્કીનું બેટર છે તે આપણી પોલિથીનમાં ચોટે નહીં. અને હવે બધું જ બેટર આની અંદર આપણે ટ્રાન્સફર કરી દઈશું. હવે એની ઉપર પણ આપણે બેગ રાખી દેવાની છે જે ઘીવાળી છે તે. હવે તમે હાથેથી કરશો ને પણ બેટર ગરમ છે એટલે હાથેથી નહીં થાય, એટલા માટે આપણે વાટકાની મદદ લઈશું. વાટકાથી આસાનીથી આ રીતે ફેલાઈ જશે અને તમારે વધારે મહેનત પણ નહીં લાગે. ઘણી વખત એવું હોય છે કે તમે વેલણથી કરો છો, પણ આ મેથડથી તમે કરશો ને એટલે તમારે વેલણ ચલાવવાની જરૂર જ નહીં પડે, એટલી આ ઇઝી રીત છે. જો તમને આ રીત ગમી હોય ને તો એક લાઈક ચોક્કસથી અત્યારે જ કરી દેજો, પછી તમે ભૂલી જાઓ છો. એક લાઈક મારા માટે ખૂબ જ જરૂરી છે. તમારી એક લાઈકથી મને બીજા નવા વીડિયો બનાવવા માટે ઘણું પ્રોત્સાહન મળે છે. જો તમે હવે ઘી નહીં લગાવ્યું હોય ને તો જો મારા થોડી પોલિથીનમાં ઘી ન નહીં લાગેલું હતું એટલે એ બેગની સાથે જ જોડે આવી ગયું હતું, પણ તમે આસાનીથી વાટકાથી આ રીતે કરશો ને તો આસાનીથી થઈ જશે. તો હું ઉપરથી ફરીથી પમ્પિંગ સીડ્સ લગાવી અને ઉપરથી પાછો વાટકો ફેરવી દઈશ એટલે બધા જ પમ્પિંગ સીડ્સ આની અંદર લાગી જશે. જો તમારે આ સ્ટેપ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે કોઈ પણ નાની કટોરી અથવા તો ગ્લાસ લઈ અને જે શેપનો તમારે chikki જોઈએ છે તે શેપમાં તમારે કરી દેવાની છે. જો તમારે ચોરસમાં જોઈએ તો તમે ચપ્પુથી પણ કાપી શકો છો. ત્રણથી ચાર મિનિટમાં જ એકદમ ઠંડુ એવું થઈ જાય છે, પણ આ એકદમ ઠંડુ થઈ જાય પછી જ આને આનાથી તમે જુદું કરશો. જો જુદું કરશો ને એટલે આસાનીથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ તમે હલકે હાથેથી તોડો છો ને તો પણ તૂટી જાય છે, એટલી સોફ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ મેથડ સારી લાગી હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમે મારો વીડિયો કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો ને એ ચોક્કસથી કહેજો, જેનાથી મને ખબર પડે કે મારો વીડિયો ક્યાં ક્યાં કઈ કઈ સિટીમાં જોવાઈ રહ્યો છે. અને ચોક્કસથી આ ઉત્તરાયણમાં આ રીતે chikki બનાવી અને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમે કઈ રીતે chikki બનાવો છો.